પાસેના જોધપર વાંઢ અને કારમેર વચ્ચેના ગેરકાયદેસરના મીઠાના કારખાનાનો કબજો ખાલી કરાવવા સત્તર શખ્સોએ ગાડીઓમાં આવી ઘાતક હથિયારો અને ફાયરિંગ કરતા ચાર લોકો ઘવાયા હતા, જેમાંથી એક યુવાનનું મૃત્યુ નિપજતા આ બનાવ હત્યામાં ફેરવાયો હતો. જે ઘટનામાં સોળ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ તમામ આરોપીઓ હાલ રિમાન્ડ પર છે.
તેર પાંચ બે હજાર ચોવીસના સોળ જીરોથી સત્તર જીરોની વચ્ચે જે બનાવ બનેલ તેમાં ઇપીકો કલમ ત્રણસો બે મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને સોળ આરોપીઓની અટક કરવામાં આવેલ છે. આ આરોપીઓને સાથે લઈ સામખિયાળી પોલીસ સ્ટેશનથી ગાગોદર પોલીસ સ્ટેશન પાસે કાનમેર ગામથી થઈ અને બનાવવાળી જગ્યાએ સમગ્ર ઘટનાનું રિહર્સલ કરી ડેમોન્સ્ટ્રેશન પંચનામું કરવામાં આવ્યું. હાલ સમગ્ર તપાસ ચાલી રહી છે અને આરોપીઓના સાત દિવસના રિમાન્ડ ઉપર છે. તપાસ પૂર્ણ થઈ આ બાબતે જાણ કરવામાં આવશે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.